બધાને એ જ કહેવાનું કે પદ્મિનીમાં પદ્મીનીબા માથે એક જ કેસ છે, ફક્ત ને ફક્ત એટ્રોસિટીનો, અને એ પણ સમાજ માટે, કોઈ પણ મારી પર્સનલ મેટર નથી, બરાબર? એ જે હોય તે. પ્લસ એવું મને પણ ખ્યાલ નહોતો કે હની ટ્રેપ એટલે શું, તો મને હવે ખબર પડી. તો આવા જે સમાજના લુખ્ખા તત્વો છે એની સાત પેઢી ઉપડી જવાની છે, બરાબર છે? કે આવા લોકોને કામ કરવું નથી ને જે કરે છે એને કરવા દેવું પણ નથી. તો મેં કોઈ પણ ભાઈ માથે કેસ કર્યો હોય અથવા તો એવું બોલાવવામાં આવે છે કે કેટલા ભાઈઓના તોડ કર્યા હોય, મને આ શબ્દ બોલતા પણ શરમ આવે છે. તો એવો કોઈ પણ એક કેસ પણ મારી માથે છે નહીં અને આવું કામ અમે કર્યું નથી. અને આ વાયરલ કર્યું તો એની ઉપર મેં ખુદે કેસ કર્યો હતો અને મેં માફી મગાવી હતી, બરાબર છે? કે લાવો હની ટ્રેપ કોની સાથે અમે કર્યા છે. તો શરમ આવી જોઈએ આપણા આપણા સમાજ, જે બેન દીકરી પોતાના સમાજ માટે આટલી લડત આપે છે એને કેવી રીતના પાછી પાડવી અને કેવી રીતના ઘરે બેસાડવી. તો આવા લુખ્ખા તત્વો સમાજમાં એક કલંક નામે છે. અને બીજું કે જે લડત અમે લોકો આપતા હતા એ લડત સાચી હતી, સ્વાભિમાનની દીકરીઓના સ્વાભિમાની લડત હતી. અત્યારે જે લડત આવી છે એ સત્તા માટેની લડત છે, ટિકિટ માટેની લડત છે. જ્યારે અમે લડતા હતા ત્યારે આ એકે મોઢા દેખાતા નતા, અત્યારે બધાય કોંગ્રેસી આવી ગયા છે. અને હું તો સંકલન સમિતિનું કહીશ જ કે સંકલન સમિતિના બે પાંચ તત્વોએ સમાજની પથ્થારી ફેરવી નાખી છે, બરાબર છે? એ સમાજને અત્યારે એમ કહી રહી છે કે અત્યારે આ ચૂંટણીમાં કદાચ આપણે હારી કે જીતી તો આવતી ચૂંટણીમાં આપણે હરાવશું. એનો મતલબ એ જ થયો છે કે આ સત્તાની લડાઈ છે, ટિકિટોની લડાઈ છે. રમજુ બાપુનું સ્ટેટમેન્ટ જોઈ લેજો. રમજુ બાપુ એમ બોલી રહ્યા છે કે આખી જિંદગી શું તમારે સત્તા ઉપર બેસવું છે? તો ત્યારથી જ મને લાઈટ થઈ ગઈ હતી કે આ લોકોને બેનું દીકરીઓના સ્વાભિમાનની કાંઈ જ પડી નથી, આ લોકોને ફક્ત ને ફક્ત સત્તા અને ટિકિટ માટે જ પડી છે. એટલા માટે જ કોંગ્રેસને બીજેપી પક્ષ સામે સામે લઈ આવ્યા છે, બરાબર છે? બાકી આપણી લડત જ્યારે રૂપાલાભાઈએ ફોર્મ ભર્યું ત્યારે જ આપણી લડત ત્યાં પૂરી થઈ ગઈ હતી. તો ત્યારે જ્યારે આપણે પચાસ હજાર કે લાખ આપણે ત્યાં રાજકોટમાં ભેગા થયા હોત, આપણે રૂપાલાભાઈને કાંઈ જ કાંઈ કોઈ એને ઓલી પચા પહોંચાડવાની નથી, એને કાંઈ કરવાનું નહોતું. આપણે ખાલી આપણે એક લાખ અહીંયા મળ્યા હોત અને આપણે રૂપાલાભાઈને એમ કીધું હોત કે ભાઈ તમારાથી ભૂલ થઈ ગઈ છે, બરાબર, તો એ ત્યારે ફોર્મ પાછી ખેંચી પાછું ખેંચી લેત, સો ટકાની વાત છે. આપણે સરકારી પ્રોપર્ટીને પણ નુકસાન નથી પહોંચાડવાની, બરાબર? પણ આ કંઈ કરવા જ ન દીધું, કેમ કે આ કંઈ કરવું જ નહોતું, બધાને અંધારામાં રાખ્યા અને આ કોંગ્રેસ માટે જ લડી રહ્યા હતા, બરાબર? હવે મને મને તો પહેલેથી જ ખબર હતી કે આ લોકો રાજકારણ જ કરે છે. સંકલન સમિતિનું નામ હું તો એમ કહું છું કે પૂછજો ક્યાંય પણ જઈ, કોઈએ સાંભળ્યું નહોતું, અત્યારે સાંભળવા મળ્યું છે કે આ સંકલન સમિતિ છે. અને આવા આગેવાનો જે સમાજની પથારી ફેરવી નાખે છે, અને અત્યારે જોવા જઈએ તો સમાજનું નાક કપાઈ જ ગયેલું છે. અત્યારે ખાલી સત્તા અને ટિકિટોની લડાઈ ચાલી રહી છે. બેનું દીકરીઓના સ્વાભિમાને હાથો બનાવી અને પોતાના રોટલા શેકો તો શરમ કરો. આ ગરાસિયાઓ ન કહેવાય, શરમ આવી જોઈ, શરમ આવી જોઈ, બરાબર. આપણે સ્વાભિમાની લડત બધી રીતે લડી શકત, બરાબર છે. અત્યારે જે પેલાના, અને હું તો કહું જ છું કે પેલાના જે દરબારો આપણા સુરવીરો હતા ને, એવા હવે સુરવીરો નથી. આવા માઈ કાંગલા અને પાછા આવા આગેવાનો બનાવી દે, એટલે આખા સમાજની પથારી ફેરવનારા આવા આગેવાનોને આવી આગેવાની દેવાય જ નહીં. આપણે અઢારે વર્ણોને ચાલીને આપણે લઈને ચાલવાનું છે. આપણે કોઈ દિવસ કોઈને નુકસાન નથી પહોંચાડવાનું. આપણે બધાય સમાજને આપણા સમાજ માનવાનો છે, એ રીતે ચાલવાનું છે. પણ આપણે લડત કેવી રીતના દેવી એ આપણામાં હોવું જોઈએ.